રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકા ખાતેથી આસ્થા સ્પેશિયલ ટ્રેનમાં અયોધ્યા જતા મુસાફરોને વાજતે ગાજતે પુષ્પહાર પહેરાવાઈને પ્રસ્થાન કરાવાયું હતું. ઉપલેટા રેલવે સ્ટેશન ખાતે આસ્થા સ્પેશિયલ ટ્રેનનું ખાસ હોલ્ટ રખાતા રેલવે પ્રશાસન તરફથી મુસાફરો માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી અને મુસાફરોને વાજતે ગાજતે ફુલહાર પહેરાવીને જય જય શ્રી રામના નારા સાથે પ્રસ્થાન કરાવાયું હતું. તો રેલવે સ્ટેશન ખાતે આસ્થા સ્પેશિયલ ટ્રેન આજરોજ આવી પહોંચી હતી, જેમાં આ ટ્રેનની અંદર ઉપલેટા રેલવે સ્ટેશન ખાતેથી 550 કરતાં પણ વધારે પેસેન્જર આસ્થા સ્પેશિયલ ટ્રેનમાં મુસાફરી કરવા માટે રવાના થયા હતા, જેમાં આ મુસાફરોને મુસાફરી દરમિયાન તેમજ ટ્રેનમાં ચડતી વખતે અને તેઓની પૂરતી સુખ સુવિધા અને સલામત યાત્રાના ભાગરૂપે સુવિધાઓ આપવામાં આવી હતી. તો રેલવે પ્રશાસન દ્વારા આસ્થા સ્પેશિયલ ટ્રેનમાં જઈ રહેલ મુસાફરો માટેની ખાસ અને વિશેષ વ્યવસ્થા કરાઈ હતી. સાથે જ આ તમામ મુસાફરોને ચા પાણીની વ્યવસ્થા વિનામૂલ્યે આપવામાં આવી હતી. તો આ ઉપરાંત મુસાફરોને હાર પહેરાવી, બુકે પુષ્પ અર્પણ કરી વાજતે ગાજતે પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું, જેને લઈને મુસાફરોમાં પણ આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળી આવ્યો હતો. ત્યારે ટ્રેનમાં રવાના થતા જય શ્રી રામના નારા સાથે મુસાફરો પ્રસ્થાન કરતા નજરે પડ્યા હતા. આ મુસાફરો માટે ભારતીય રેલવે વિભાગ દ્વારા વિશેષ રૂપે ચા પાણીની તેમજ મુસાફરો માટે વિશેષ સ્ટાફની પણ ફાળવણી કરવામાં આવી હતી, જેમાં સ્થાનિક પોલીસ તેમજ રેલવે પોલીસ દ્વારા વ્યવસ્થા અને સુરક્ષાના ભાગરૂપે પણ વ્યવસ્થા કરાઈ હતી. જેમાં ઉપલેટા ખાતે મુસાફરોના પ્રસ્થાન માટે ઉપલેટા રેલવે સ્ટેશન સ્ટાફ તરફથી છેલ્લા 3 દિવસથી વિશેષ રૂપે તડામાર તૈયારીઓ અને સુવિધાઓ અંગે નિરીક્ષણ કરવામાં આવી રહ્યું હતું. ત્યારે મુસાફરો રવાના થતા મુસાફરોમાં પણ સુવિધાઓ અને રેલવે સેવાને લઈને આનંદનો માહોલ જોવા મળી આવ્યો હતો.
હું સ્ટેશન અધિક્ષક એચવી દેસાઈ, ઉપલેટા. આજે આસ્થા એક્સપ્રેસ પોરબંદરથી લઈને અયોધ્યા જે ઉપલેટા સ્ટેશન પર 2:20 આવી ત્યારે આસ્થા પેસેન્જર આઈઆરસીટીસી દ્વારા 550 પેસેન્જર બુક કરેલા, જે ઉપલેટાથી પ્રસ્થાન કરેલું. તેમના માટે પોરબંદરથી ખાસ કોમર્શિયલ વિભાગના કૃપિનભાઈ દ્વારા આગતા સ્વાગતા કરવામાં આવી. દરેક યાત્રીઓને ચા અને પાણીની વ્યવસ્થા કરી, દરેક યાત્રીઓની સાર સંભાળ લઈ અને દરેકને પોતાની સીટ ઉપર બેસાડવાની કામ કરેલું. દરેક યાત્રીઓને પોતાની યાત્રા શુભેચ્છા રીતે પૂરી થાય એવી શુભકામનાઓ પણ પાઠવવામાં આવી.
સરફરાજ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.